આજે છે રાંધણ છઠ્ઠ, તો મારા મમ્મી રોટલી બનાવે છે, તો આપણે જોઈએ કેવી રીતના રોટલી બનાવે. તો જો આમાં ગોળ અને પાણી લઈ લીધું છે, ગોળનું પાણી કરવાનું. ગળી રોટલી આપણે બનાવવાની છે. તો ગળી રોટલી બનાવવાની છે તો મારા મમ્મી અને મારા બા બંને કરવા મળ્યા છે. કાલે shitala satam છે તો ટાઢું ખાવાનું હોય. તો મારા બાઈ જો કેવું સરસ મજાનો ગોળ ઓગાળી નાખ્યો છે અને મારા મમ્મી આ બાજુ રોટલીનો લોટ બાંધે છે. તો આ બાજુ રૈનાબેન કંઈક બનાવશે. રૈનાબેન, શું બનાવો છો?
દાબેલા શેણા, કારણ કે સંજુબેનને ભૂખ લાગી છે બહુ, તે કે દાબેલા શેણા બનાય, તે બનાવશું દાબેલા શેણા.
તો આ બાજુ મારા બા લોટ બાંધવા મળ્યા છે, હું શીખું છું. તો જો કેવું સરસ મજાનો મારા બાઈ લોટ બાંધીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે આપણે લોટ રોટલી વણવાની છે. દાબેલા ચણા બનીને કમ્પ્લીટ થઈ જશે, તો આવી જાવ બધા દાબેલા ચણા ખાવા. હવે મારી મમ્મી મને રોટલી વણવા બેહાડી દીધી. આજે સાંજે ઘીસોડાનું શાક બનાવવાનું છે, એટલે ઘીસોડા મોળી નાખી. તો ગળી રોટલી વણાઈ ગઈ છે, હવે તીખી રોટલીનો લોટ બાંધે છે. આમાં નાખવાનું હળદર, ધાણા જીરું, મીઠું, મરચું અને તેલ અને પાણી. તો કાલ હાટે રૈનાબેન બનાવશે ભીંડો મોળે છે. આખી ભીંડાની શીંગ ભરીને તળવાની છે. તીખી રોટલીનો લોટ બાંધીને કમ્પ્લીટ થઈ જશે, આપણે વણવા મળવી. તો કાલે છે હાથમ, તો આપણે ડોડા ફોલી નાખ્યા. ડોડા ફોલી નાખી, કાલે બાફાના છે એટલે ટાટું કાલે તો બફાય નહીં કાંઈ, એટલે અત્યારે બાફા નાખી. તો ભીંડાની શીંગ મોળી નાખી છે ને હવે રૈનાબેન ભરવા મળ્યા છે. તો જો રોટલી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે, તીખી અને ગળી.
આજે છે shitala satam, તો ચૂલામાં આપણે આંબો રોપવાનો છે. કંકુના ચાંદલા કરી દઈશું, ચોખા નાખી દઈશું.